પોણી ના વળી ઉમર વાધી નહીં લ્યો. અને પેલો ઓપરેટરે શી ખબર શું કરે, એનું નખો જાય. ચેનનો શી ખબર પેલું એ કરતો હતો કે પોણી વાળવાનું, જો એટલા તો બીજા ના દીધું. શું કરવાનું શી ખબર? પોણી ના વળી ઉમર વધવાનું એ નહીં. શું કરું, મને તો ભૂખે લાગી હ ને. જો ચકરેદું ભરવા એ ભૂસે ચેબરવું એનું કરવાનું? જવા દે મને તો રવજીન તો.
અલ્યા દાડીઓ છે મને જો આયા નહીં ને તો આજુ દાડીઓ એ 4 વાગે તો આયા નહીં દાડીઓ તો. એકલો હું જાન મેદી રહ્યો, મારા કોમ ના હોય બીજું. આજ કોલાય નવરો બે ચૂંટુ બેઠો બેઠો. દાડીઓ હોય કેટલા રહ્યો, મારે તો પાડી નાખવા છે તાર ચૂંટવા દે મને તો એટલી દર. તો ડોસીએ પાવા ગયા નહીં કોનું રમવાના જોઈએ. ભૂખ જેવી લાગી છે મને તો. તો કોમ કરીએ, પાડોન નાખવાનું, બેહોન નાખવાનું, પાવાનો, કંટાળી ગયો હું તો. પણ ભૂખ જેવી લાગી છે, ખરા બપોરનું આવ્યું, તારી જો.
રવજી, ઓ રવજી,
બોલો સકુજી.
શું કરો? હા,
આ ને દૂધ ના પાડી માટે થઈ જાય, લઈ જાવ થોડું કલાક જેવું. બોલો.
ભૂખ લાગી,
એ મફત આવ્યો મારા જોડે ખાવા. હા,
ભૂખ લાગી.
તે તમારા ડોશી નહીં ના બની યાર?
ડોસી ઘેર નહીં,
સમજો જ્યો,
જતી રહી શી ખબર છે પણ જતી રહી.
તમારા ઈસ્કારા મટતા જ નહીં.
એવું નહીં યાર, ઓપરેટર પેલા ફોન કર્યો કે પોણી વાળી જાઓ, પોણી વાળવા જ્યો તે પોણી કોક બીજા ના આલ્યું, ઈમાં રિહાઈ નાહી જે હતો.
તમારા ડોશીએ ચરફુલી હે તાની યાર.
ચરહુલી તો એવી
હું હવાનું પૂછું જ છું, મારે કોનું રમવા જો.
લેડમ બેન બેહીએ બાઈન હેડો.
કશું ખાધું નહીં, ચવાનું હતું ને આટલું તે ખાધું પૂછ્યા જ છે.
તમે ચવાનું એ ખાધું હોય તો કશું ખાધું નહીં.
આ પા નેદો આયા ને પછી ખોલા થોડું નેદું પછી બેહો ના દે.
લેડો બજાર બાજુ જઈશું,
તો સકુજી માં જો પૈસા જ નહીં,
પૈસા તો મારી જોડે નહીં.
તે કોકનું બક્કલ ઉડાડ્યું કરોડમાં.
હવે લેડો
ઘડી બેહન ભા થાક્યું છે બપોરનો બે ને તો ઘડી બેહો થાક્યું યાર. હાય,
10 રૂપિયા નહીં ગીજા.
રૂપિયો નહીં, ઝેર પીવાય પૈસા નહીં.
હાલું ઝેર પીવા
અરે ભલા આદમી, તમે તો હું તો ખાલી મજાક કરું છું.
તને હું લે એવું કે ઝેર પીવાય નહીં
તાની પૈસા નહીં, કંટાળી એવું કરું કયો. અને હવે આ દાડીઓ આવે એટલે પૈસા જોઈ લાવવાના કયો.
તે દાળિયો લે કરો હો.
હવે બધું નેદાવું તો પડે ને, રોપ્યું હતી.
શું રોક્યું?
આ ડોશીએ લોપી જઈ હતી, ચોરી રોપી.
ચોરી ચોરી કરીને મરી હેડે તમે.
અરે આ ડોશી લો બીજે કે રોપો રોપો આવો આવો એમ લ્યો હતા ભાઈ. ઇન ભાઈ જોડે ભાઈ પૈસા લાવી રે એમાં જો નતા હવે એમ નહીં હાલવાના અમારે તો હજુ.
ચેટલા લાયા તો?
10,000 રૂપિયા લાયા તો પતી ગયા. હવે શું કરવાનું?
પતી જ્યાં.
ચો ને જો ચો જતોય નહીં, હું તો ઘેર ના ઘેર હું આખો દાડો કોમ ધંધે જોઈ જતો નહીં.
લેડો તો બજાર બાજુ નીકળો.
ભૂખનું બક્કલ તો ડર પડે, એ ભૂખ લાગી હ. આટલું આટલું ખાધ્યું ખાલી બક્કલ થોડી ગયો.
મને બહુ લાગ્યું. હા લેડો.
મને તો કેરો રહી જાય ઓપો ઓપો બધું એનું ને.
શેરો રહી ગયું.
અરે એ ભલા આજે દુખાય છે શું ઠોકો હોય તમે યાર.
દુખાય ખરું.
દુખાય તો ખરી જ દે લે.
ચાલો પકોડી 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 પકોડી. બુમો પારો કી કાકા?
તારા પાડવાની હું તો કોઈ બૂમો ના પાડું.
એ ચલો ચલો પકોડી પકોડી, ગટુલાલની પકોડી પકોડી પકોડી, મસ્ત તાજા તાજા પકોડી.
એટલે ધંધો નહીં થતો યાર. ચાલ ખોલી છે 2 કલાક થયા.
પણ બૂમો નહીં પાડલે કોણ આવે?
હું તો ના પાડું બૂમો.
બૂમો પાડો તો આવો ગરાગ.
એ પક્કોરી પક્કોરી મારી પક્કોરી ચાલ.
એવું ના કહેવાય. ચલો ચલો પકોડી પકોડી પકોડી, ગટુલાલની પકોડી.
પણ નોમ મારું જાતે એટલે હું કેમ બોલું? હું ગતું
પણ તમને ખબર હે તમારું નામ, એ પબ્લિક ને તો ખબર હે.
એટલે ચાલે પક્કોરી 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 મારી પક્કોરી.
ત્યાં કેમ કાકો ભત્રીજો ભાગો?
બોલો.
શું ભાવ?
10 રૂપિયાની પ્લેટ.
હા, પ્લેટ તો ખરી, પણ ભાવ કેટલા નંગ આવશે?
7 નંગ.
ઓહો, બહુ ઓછી આલો યાર. તો આ તો 10 ની બહાર આવે.
હા જાઓ, ઈ ખાઈ આવો જાઓ હો.
એવું નહીં.
તો વેસ્ટ માલ હોય અહીંયા બધો તાજો માલ હે જો. આ બધો
હા,
વીઆઈપી હે, વીઆઈપી
તાજો માલ હે જો.
વાત સાચી છે.
વીઆઈપી હે.
વીઆઈપી આ બધો પાણી અલગ અલગ હે.
ખોખા કયા તેલમાં તરો?
કપાસિયા.
એ મસાલો હોય ભાઈ, આ બધું અદદ ના કરે ખાવાની હે.
ખાવાની એટલે જ આયા.
ચીરાની ખાવી બોલો.
બનાવ 5 રૂપિયાની.
ઘેર જતો રે ને યાર, મુહૂર્તમાં ચોઈ હેડ્યો આઈ આવો ને આવો.
ચમ?
કાકા તમે ઓમ સાઈડમાં આવો ને, કશું બોલતા નહીં તે.
10 ની બનાવો.
હું તો બોલું, મને તો આમાં ખબર જ નહીં પડતી કશી.
લ્યો.
અને ડબલા હું હે?
એ પાણી
કોણી ને કોણી
છે ભાવ કોની?
અલગ અલગ જાતનું પાણી હે.
કોણી ગળ્યું ખારું મોરું.
ના પીના. બનાવો, બધા નાખજો.
અલે આ ઓને માવો કહેવાય. શું માવો કહેવાય?
માવ માવ.
આવું ના કહેવાય રે.
તાન.
લે ભાગશો ભાઈ, ભાગો.
બટેકોન
સરસ બનાવો પકોડી.
બટેકોન ચણો કહેવાય. બાપ બટેકું.
રહેતું નહીં યાર કાકા, નવા નવા તો શું ગયું હવે.
અલ્યા હમણાં જ ખોલી આપ નવો કંટ્રોલ.
કાંઈ.
અરે ચોથ્યો એ બધું ના કર્યો ચોથ્યો તમે.
એસી બેસી લગાવ. એસી બેસી લગાય, એસી એસી.
અરે આઈ છો એસી, આ કુદરતી પવન નહીં આવતો.
અરે એસી લગાવ યાર. ચીલાની ખાવાની?
10 રૂપિયાની વધારે નહીં.
10 રૂપિયાની.
હા, બસ બસ.
આ છેલ્લી.
પાણી લીધું
રેડર.
લો તા.
ફૂલ રેડર ચોખ્ખું.
આ ચીકુ છે. એ ચલો ચલો ચલો, પાણીપુરી.
થોડું માપનું દેજો બા. બસ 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 બસ.
બસ. ચલો પકડી પકડી. કાકા બૂમો તો પારો યાર.
એ પક્કડે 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 ગટ્ટુલાલી પક્કડી. બકરો નહીં થતું નહીં જોવે એવું.
પણ તમે બૂમો જ નહીં પાડતા, ચોઈ વપરો થાય.
પક્કડે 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 ગટ્ટુલાલી પક્કડે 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 ગટ્ટુલાલી પક્કડે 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 ગટ્ટુલાલી પક્કડે.
આયરું લીધું ગોળી જ.
થોડી થોડી મસાલા વાળી. બસ બસ.
અરે આરો નથી.
એ તીખો લાય છે, એ ના નંખાય. ગળા કુટ્યો
હારે ખોટું.
થઈ જાય ભાઈ દહની તમારે. જાઓ તાન.
રામ.
10 રૂપિયા લાવો.
છૂટાને કાલ આવ્યું.
અરે હું કાલ આલુ હાલ જ અમને તમે મુહૂર્તમાં બોની એ નહીં થઈ.
એ ભાઈ બોની નહીં થઈ હો, માર નહીં ચાલે યાર.
છૂટા નહીં.
એ તો ભાઈ છૂટા લઈ આવું.
યા.
બોની નહીં થઈ હતું.
જો આ પેલું સ્કેનર.
એવું જ નહીં અમાર જોડે. આ આર્યું આર્યું સર કાકા, આ કોકનું હોય મને નંખાઈ દે, વાંધો નહીં.
નહીં.
હું લેવો વાંધો નહીં, પણ એ હાલે વગર નાહી જશે.
ચોકન લેવા જાય. કના લેવા કના
જોઈ લે, 10 રૂપિયા આવી ગયા.
એ હા, એ તો આઈ જાય, જાઓ.
અને કોરી તો લાવો એક.
હા, જેવી કોરી એવી સિસ્ટમ બંધ થઈ જાય.
પતી ગયું.
લૂંટવાના ધંધા કરો કાકો ભત્રીજો, બધા કહી દઉં, કોઈ ગયા કે નહીં આવે.
એ તો બહુ પેલા આવતું.
ઓ તારી
એ તો બધું પેલા આવતું.
હા,
આ તો વીઆઈપી થઈ ગયા, 10 2 3 જ આવે.
એ હોય વીઆઈપી, તમારે ઘેર રાખો. એસી નહીં કશું.
આ દુકાન આ લારી રહી કેટલાની હશે?
જેટલાની હોય એટલાની. મારે હું હવે ધંધો ખોલીને બેઠા તો આવે ખરી.
એ 25,000ની તો લારી છે.
તમને લાગતી 15,000 પર 25,000 ની. અને આ બધું કચરા પેટી નાખો.
મારા હાથમાં નતું. પેલા ના આલ્યા 10 રૂપિયા ના આલ્યા, 10 રૂપિયા ના આલ્યા,
ખાધું યુવાને યાર. એ આખી યાર મારે બધું ના નખવાનું હોય
10 રૂપિયા છે ના આલ્યા. બધા કહી દઉં, લૂંટવાના ધંધા કર્યા.
તમે હે ને ગરાક તો રહ્યો, નવું નવું ગરાક બંધવાના હોય આપ.
તો મારે કોઈ ના નખવાનું હોય તો.
ચાલો ચાલો, પકોડી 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 પકોડી.
લાયકી તને ચાખે ગાડી.
ચાલુ થઈ ગયું આનું લેટવાનું.
ચાખી એટલે ચીવી હ. આ બધું બટાકા ચણા વાળું બનાવ્યું હતું.
એ તો એવું જ હોય પકોડી તો.
અરે જેને યાર કી યાર મારે યાર જમ નહીં જાય ભાઈ પકોડી.
આ બરોબર લ્યો, ખાઓ. પોણી રેડું ના, પોણી રેડું.
આની રાખ.
હા, પોણી રેડું પડે,
ના કોની. અરે મને નહીં ભાવતું યાર કોની.
પોણી રેડવું પડે.
મને નહીં ભાવતું યાર કોની.
લ્યો.
હમ.
કાકા, આપડે મુહૂર્તમાં જ પેલો મળ્યો, શું કરવાનું?
હમ હમ હમ
ક્યારના ખાયા છે ખબર એક પકોડી.
અમે બોલ.
હું આપડે તો બોનીમાં જ પેલો આવ્યો અને એમાં 10 રૂપિયા આ કોકના જતા રહ્યા.
તને કીધું તું નહીં કહું નહીં.
પણ એ રહ્યો આલ્યા વગર નાહી જવાય.
પકોડી મસ્ત માતા પર હાથ પોની મારા ત્યાં.
આ એનું શું કરવાનું લ્યો.
એ કાપડ ભાઈ પીવડેલો એવા કે મારા જોવાનું
એ તો તે આઈ લૂંટી ગયો તાન.
મગનો પહેલા.
પકોડી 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 પકોડી, ચલો ચલો ગટુલાલની પકોડી.
પકોડે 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 મારી પકોડી.
એટલે તમારી ના ઈવન નહીં ખબર, તમારી પકોડી ના કહેવાય, ગટુલાલની પકોડી, કાકા ભત્રીજાની પકોડી કયો.
તો કઈ એમ નહીં, હું કહું કોઈ ગળા ગીત આવતી નહીં.
હા
આપ મારા એક મગજમાં આઈડિયા આવ્યો.
એવું. બરાબર.
અને કેવું કરવાનું? પેલા ખાવા દેવાની, પછી હા, પછી તપાસ કરવાની.
હા, પછી તમારે તપાસ કરવાની.
પછી ના હોય તો પૈસા પૈસા
પેલા હો બવાની ખાવા દેવાની હોય.
હું સપાઈ ના આવું પણ મને ખબર નહીં પડતી નહીં.
હા જાઓ, હું જતા. પછી તમે બધું આ રમણ ભમણ ના કરતા.
જલ્દી આવી
આ પોની તો વાખો જુઓ
એક કામ કરીએ, આવો બે હંગાત છે
ભાઈ, દુકાન ઉપર કોણ રહે? તમે રહ્યો આઈ, હું જતા આવું.
એ વાત ફટાફટ જઈને
હા,
આ ભત્રીજો અમે શીખે બચીએ ને હે. પકોડી તો મસ્ત હતી, મને તો મેઠી મેઠી લાગી હતી. પકોડે ગટ્ટુલાની પકોડે. આ આયો આયો લઈને આવ્યો લે.
માલા માલ
ફટાફટ ચટાને નહીં કર
માલા માલ કાકા,
જલ્દી. અલે જલ્દી કર કી યાર, મને તો માથે દુખો હે યાર.
ઉભા તો રહ્યો કાકા, ઉભા તો રહ્યો. બધી વાતમાં બસ ઉતાવળ ઉતાવળ. અંગૂઠો લઈ લ્યો,
એ હોય આ તો આવું થયું.
ચાલશે તો.
કોઈ કામ કરો ને કર ને અહીં આમ કાપીને થોડી ચતા દો.
ઉભા રહ્યો. કાતર તો હોય નહીં તાન આપડા જોડે.
બસ એક જતા દે.
બસ
તો પછી પલ્લો લોચા વાગે યાર.
ઉભા રહ્યો તાનું અનાય કાઢી દઈએ તાન. એ
બસ ફ્રી ફ્રી ફ્રી.
ગટુ ડોહાની પાણીપુરી અપંગ અને આંધળા માટે દત્તન ફ્રી ફ્રી ફ્રી. હવે જો ખાલી ગરાગી આવે છે. એ ચલો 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 ચલો, પકોડી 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 પકોડી.
બકરે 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 ગટ્ટુલાલી બકરે.
અપંગ અને આંધળા માટે ફ્રી ફ્રી ફ્રી. ચલો
હિપ હિપ ગટુ ડોહા પાણીપુરી અપંગ અને આંધળા માટે દત્તન ફ્રી ફ્રી ફ્રી. વાહ, સરસ કામ કર્યું.
રવજી બજારમાં તો પણ એમાં શું ખાધું?
પકોડી ખાવી પણ પૈસા તો હોય ને આપણે જોઈએ. મને બરાબર ની ભૂખ લાગી છે અને પાછી હેડી ના આયા.
ભૂખ તો મને લાગી, મને ભૂખ તો જબ્બર લાગી.
જબ્બર ભૂખ લાગી છે, પૈસા અને પકોડી ખાવી અમને ખાધી નહીં તે. કોનું ઉડાડ્યું?
બક્કલ તો કુકનું દુદારું પડે તાર.
અરે સકોજી, રવજી તો પણ હેડ્યા.
પકોડી ખાધી
પકોડી ખાવા
પકોડી ખાવી એકદમ બાજુમાં લારી હે, ફ્રીમાં બોલો. એક સ્કીમ હે એક ઓધરા અને અપંગ માટે ફ્રી ફ્રી ફ્રી.
ફ્રીમાં.
ખાવી હે?
રવજી આ તો અથરા પંગ માટે કે હણ આપડે તો હાજા હમ યા ભગવાને આલેલા રહ્યા જો.
કોક નાટક કર્યું.
હવે હેડો ચોકન હલ લારી.
હા, એટલે એકન જયા ને એટલે એકન જ છે લારી, અમને જ દેખાય હે.
હું આવું.
હારું હારું
ચલો ચલો,
એમની ચો તારા જો પંગ તો બનો.
કેમ એવું કરવું પડે?
હું ઓમ થઈ જાઉં, તમે ઓમ કરો અને આવી જાય હેડો.
હા, આ જમણા રાત નાટક કરવા પડે પકોડી માટે.
પૈસા લાયા નહીં પછી
પૈસા નહીં, આ ડોશી ખાવાના હતા, આવા નાટક કરવો પડે ને.
તાન.
ગાડી લાડી તો આવી જઈ.
અરે અરે હેડો.
ચલો ચલો ચલો, ફ્રી ફ્રી ફ્રી.
ચલો ચલો ચલો,
અપંગ અને આંધળા માટે ફ્રી ફ્રી ફ્રી.
ફ્રી ફ્રી ફ્રી. આયા આયા, લે લે લે, ખાઈ લો. ઠીક છે તમ તમારા માટે.
વાહ,
આ સાઈડ આવી જાઓ કાકા.
આ સાઈડ આવજો.
અરે ઉભું નહીં રહેવાતું યાર.
જો આ.
ડોશી આવજો,
હા હા,
ક્યાં ઓવન બે આવવા દો ને યાર, તમે યાર.
જોવો કાકા, તેમ તો હે ને આ તો બધા ચાલાકો આયા હતા. તો જોતા રહેજો, સત રાખજો.
તમને ખબર હોય ભૂખ લાગી હે.
ઓકે.
કેટલાની ખાવી? અરે તમારા માટે તો ફ્રી હે ને.
યે ભૂલી જઈ
પોણી ના હતા મન તો.
તમારા કાકા.
મને ના જાય.
ના ના, પોની તો ખાવું પડે. આ મારું મન રાખો યાર.
ના પોણી, ના પોણી.
ગરીબ પોની એટલે ગરીબ પોની.
હા, ચમ હાથ ખૂલતો.
જોતા રહેજો, તમે ડાફેરા ના માર્યો આડે અવર ઈવન જોડે સત રાખો જાઓ.
પાછળ હોય યાર, હમણાં આપણે યાર કરે યાર.
તે તો વાંધો નહીં, 10 રૂપિયા તો હું આ જોવાના ઘરાક નહીં આયા.
આયા વાત સાચી. બાપા ખાય તો હાસી બોલો.
હાથી નહીં બોલાવડાવવાની, પૈસા લેવાના.
એમ નહીં, આ તો હાથી પેલા એ દો.
હાથું પેલા ચોય નહીં હોય, તમે જોજો.
એટલે હાલો, ભૂખ લાગી હ.
લ્યો.
દો ના પાડી.
ડુંગળી નહીં, ડુંગળી.
ડુંગળી ના આવે, આ સ્પેશિયલ કહેવાય.
એટલે કાકા, ડુંગળી રાખતા નહીં.
આ સ્પેશિયલ મસાલો કહેવાય માવો.
એટલી આ તો જો લીલું લીલું સામા.
એ ચેવું હોય.
ડુંગળી બુંગળી નાખતા નહીં તમે તો.
ખાવું ભાવ તો જો.
પાવન તો જબ્બર ને.
લે નો.
એવું ઠોચા ને જબ્બર.
તારા લે.
ના.
અલ્યા કાકા.
એ ખવડાવી દે ને.
250 ની તો ખાઈ ગયા ને, હજુ માગી રહ્યા.
એ ખવડાવી દે ને.
લે.
ખવડાવી દે. બે જણા આવીએ.
ફૂલ મન હે લે, આશી બોલ હે, આશી બોલ હે લે, ફૂલ મન હે.
પણ તમે સત રાખવાની યાર, ઈવન સીધા કરો ગમે તે કરીને.
તો સતત જ રાખું. હું આની યાર તમે ખાધું નહીં ને યાર, મારે તો યાર મૂડ
ભાઈ
અરે મનતો હતા કાઢ્યો.
બાકી મારું યાર.
આ ડોહો ને લેતો લાગે મને કાકા તાર જેવો.
જબ્બર ને.
તમાર જેવો છો.
એ ખાઈને ઉભા થઈ ગયા એમ. હવે આ તમે મસાલા મળતા નહીં, ઉપર ઉપર આવી દો.
તે એવું જ છે ને, તે મફતથી ખાવ ખાવ પણ મસાલું મસાલું જ આવું છો તારી.
પાણી પીવડાવી ગયો.
આ રહ્યું પાણી પી લ્યો.
પીવું પીવો.
આ ભરિયાળો ને.
એક હાથ સીધો હે ને, આ ઓન પીઓ.
પણ તમે ભરિયા લોકો
ભરિયાળો ને યાર.
અમે
સેવા નહીં કરતા તમે.
ના, અમે ખાલી
ખાલી ખાવાની જ મફત આવે,
હા લે, અમે લે બે.
ખાવાની જ સેવા ડસ્ટબિનમાં નાખી
પાણી પીવાની
લે ને.
દેજો કચરો.
એ તો નાખી દેવાય, એટલું જ કરાય ના.
અમે તો વાઈ નાખ.
કાકા લઈ લેજો આપણો વાંધો.
મારે તો ના લેવાય યાર.
તું ભરજો.
જબ્બર ખાય અને આ તો બેથી બે જણા જબ્બર એવું ઠોકો હો બરાબરનું.
પછી સીધા થતા નહીં, કોક કરો.
અમે કરું સીધા જો ખાલી તું. અને આયો હાચી પેલું એવું, હાચી પેલું એવું.
ઓ બાબા, દુખાયું. ઓવા માર્યો.
લેડો રવજી.
બાબા
પેલા દુખાડશે નહીં ને યાર, આઘા જાવ ને.
એક મિનિટ, અમને તો પેલો પગ હતો,
મારો
આરે જ પગ હતો યાર.
ઓ દુખાડો.
પેલો હતો.
હા, ઓ બાપા.
આનો તો હાથ તો લાગે આરો જો.
હા, તે જ હતો.
અમે આવી જા ગયા, આવી જા.
ના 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 ના.
હાથ સીધો કરો, હાથ સીધો કરો, એ વગર નહીં જાય.
વળી ગયો.
હા,
હાચી ગયો, હાચી
ઓવો.
અરે દુખાડશે.
ગયો.
આ સીધો.
સાચું કે
અલે
અલે આ દુખાશે નહીં.
સીધો થઈ ગયો, હાથ સીધો થઈ ગયો. જો ઓમ તો સીધો ઓમ થઈ ગયો, આમાં ઓમ થઈ ગયો.
ઓમ તો જો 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 સીધો જો જો
જો
આ દુખાડ્યું.
જો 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 જો,
નકર અપંગ સીધો થાય ના થાય જ નહીં, ના થાય યાર.
વાઘડીઓ તો એવી થાય યાર, હું તમે
આખો હાથ સીધો થઈ ગયો.
નહીં
જો જો જો, આ પગે કશું નહીં, પગે કશું નહીં, પગે કશું નહીં.
આ મન બનાવ્યો આવ્યો લે, મન બનાવ્યો આવ્યો. હાથે કશું નહીં થયું, હાથે કશું નહીં થયું.
જો પગે સીધો થઈ ગયો. જો ઓ તારી
આ હાથે સીધો થઈ ગયો. જો જો ભત્રીજા, હાથ સીધો થઈ ગયો.
જો દુખાય જો, જો દુખાય જો.
જો હાથ સીધો થઈ ગયો.
250 લાવો,
લાવ તમે 250 લાવો,
હા,
250 લાવો.
250 લાવો.
બે બે મગફળી કમાઈ દે આવી દે.
ઓ તારી એક તો બકાવ બકાવ, પૈસા હાલવા, પૈસા હાલવાના.
પકડાઈ ગયા.
એટલે મારશો નહીં ને યાર.
જોકી આ ઉડ્યા આયા એ મફતની પકોડી ખાવા, અમે સેવા કરવા બેઠા અને તમે
બે લે બે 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 એ બે બે
અડશો નહીં, અડશો નહીં, પડી જઈ, અડશો નહીં.
ભલે આ મફતી મફતી ખાવો ને મફતી
પૈસા લાવવાના કઈ
પૈસા તો નહીં.
પૈસા નહીં, પૈસા નહીં યાર,
ખાવો
બેસી જાવ તા નહીં, અહીં બેસી જાઓ.
જો એકાદ.
જે હોય તા
કશું નહીં.
હા જોડે તો કશું નહીં.
ફેદો કાકા. આ તો ભિખારી વન જોઈએ, કશું નહીં.
અરે મોબાઈલ
એ ના, તમારે ડોશી આલ્યો.
ઓ તારી, અરે રૂચી આલે હોય
ના
એ ડોશી
ગમે તે આલે.
ના ના ના, માં
આલે હોય
આલજો આલજો ફોન આલજો આલજો ને
ફોન તો ના.
ના.
તમે.
જાઓ હેડો, ઉભા થાઓ, જાઓ નીકળો.
સાહેબ અમે જો તમને
તારા 30 રૂપિયાની પકોડી ખાવી અને મારો ફોન આલી દીધો 10,000 નો.
તારે
સાહેબ અમે જો ઘેર.
જજો સાહેબ, જાઓ.
મારો ફોન જોવા, મારા ડોશીએ ફોન આલ્યો.
ખાધી પકોડી તો આવે જ લઈ લો કેમ ફોન.
ફોન આલ્યો ને યાર, મારો ફોન આલ્યો ને.
સાહેબ બીજી વાર આવજો. ના અત્યારે નહીં, બીજી વાર આવજો.
અલે આ મારો ફોન આલી દે.
હા બીજી વાર આવજો. એ તો ફોન તો બાકી ના મળે.
લે હેડો તમે.
લાયો ને 15,000 નો
ફોન તો માલ લીધો.
આલ્ય જેવા કાચી કાર મુઠીને રાજી રાજી થઈ જાય.
એને ના હાલે, એને આપડે વેચીને પછી 5,000 નો સેકન્ડ માં લાવીને પછી એને હાલ દેવાનો. પેલા પેલા આપડે ઉડાડવાના.
એ ચલો બકરે બકરે બકરે,
બકરે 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 ચલો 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 ચલો
અપંગ અને આંધ્રા માટે ફ્રી ફ્રી ફ્રી. પકોડી પકોડી પકોડી.
બકરે બકરે બકરે.
સૌજી પકોડી મફત ખાવી હોય ને તો વસરા બની દો ને હું અપંગ બની દઉં.
હા, હવે આપણને ચશ્મા નહીં અને તો કોઈ નહીં. હું આવું કરી દો, આવું કરી દો.
તો નકોમ માર બનવાનું હોય ને
તમે અપંગ ને હું અપંગ.
બે બે પંગ.
હવ આવું તમે એક વખત દો લખો.
હવે તો એવું કરો લે હેડો.
હા.
આવો આવો બે આવો. આ તો મને તો નહીં લાગતા, આ તો એવું નાટક કરે.
બધા નાટક વાળા જ આવે, તમે જોવો ખાલી.
પકોડી ખવડાવવાના.
જુઓ ને તમે ખાલી મારી આઈડિયા જેવી તેવી ના હોય.
ખવડાવો, થાકી ગયા હા. હેડી હેડી.
ભરો ને કાકા.
એ ભત્રીજા, મન તો નહીં ફાવતું યાર.
ભરો ને યાર, હું પાણી પીવું એટલી ઘરા.
લ્યો. હાથમાં ખાવાની.
કટોરી આલો પી.
ચાલુ કરો આપી તમે.
હું ચીનું પક્કું
એ બગડશે. ચાલો તો હરખું કરો.
કેવું ભાઈ?
એ ભાઈ, સમજાય યાર, મને નહીં આવડતું.
તીખી કરો તીખી.
હા હા, તીખી કરો મજબૂત. એ એ
મજબૂત તીખી.
એવી આમ.
ફૂલ.
ઉભા રહ્યા તા. લીલું મરચું હો પાઉ, અમારા જોડે તો ચૂકી ના હતા. લીલું મરચું
હમ. હા.
એ તો
લીલું નાખું.
તમે ખાવ છો?
થોડું નખું ચાલે છે, થોડું.
ઉભા રહ્યા નંખું તાન.
ના, તો ગંગા.
બહુ નહીં, થોડું થોડું.
થોડું થોડું નાખીએ એમ.
તમે ખાજે, મારે નહીં ખાવી.
હું ખાવે, હું આપે એક તો બગો તમે ખાવો.
મારે ખાવી.
ના હો તમે.
બસ અમુક પેલું
કૌજી, આ તો તીખી લાય કે બનાવવાની કે હા, હું તો લાખી તો કાં ધરણ ખાઉં. આ તીખી લાય બનાવો, એ લોકો મારતો ખાવી નહીં તો તબિયત બગડે.
પણ બાપજી આટલી તો મોડી હતો તે કિલા ફીકી હ.
અરે હો ફીકરે, તમે ખો તો ધરાઈ ખાજો.
હું તો ખાઈ જ ને તારે.
હા, ટેકટા જેવા છો, ધરાઈ ખો. ભાઈ, તીખી લાય અગન જેમ બનાવી મજબૂત તીખી લાય ના ભાઈ ના.
કાકા, તીખી લા સીધી એવું કર્યું.
ચાલો, આપડે દાન જ કરવાનું છે.
જો દાન કરવાની જે આયા, આ તો ધંધો કરાવવા આઈડી આવી આઈડિયા લાવ્યો હું. ધંધો થયો ને 15,000 નો ફોન આવ્યો કે નહીં?
હા, એ વાત સાચી.
પછી તીખી આલુ કે નહીં? નાહી જાય તો
હાલ દે ને. ના, એ તો ના જાય, પૈસા લેવાના.
મારી કોઈ જવાબદારી નહીં હો. બધી ખાઓ તાન.
ખાઓ ટન મોટિયા.
<laughs> No, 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 no. <laughs>
મેં બનાવી અહીંયા.
હું છે બોલો ને.
અહીંયા છે.
ભત્રીજા મારે મને
મારે તો મુવા માર્યા પણ એનો હાથ સીધો થયો ચમનો.
એ વાત સાચી.
એ એ એ તારો પગ સીધો જ છે.
સીધો જા, બોલી જો બોલી જો, સીધો જા.
નહીં સીધો.
આ એક મિનિટ, એક મિનિટ,
સીધો.
સીધો.
કોનો હાથ સીધો નતો, લાફો ચમનો માર્યો, લાફો મારો તો ઓમ માર્યો ઉપર, આ તો ઓમ સીધો માર્યો.
એ તો આ ભાઈ નાટક કરતા હતા.
ભત્રીજા ઉભો ઉભો.
તમે નાટક કરતા હતા.
આ નાટક જ કરે જો.
ભત્રીજા ઉભો. ભત્રીજા ઉભો ઉભો, હું આડુ મંતર જાદુ મંતર કરું છું.
હા હા, એ
ફોન લાવો, ફોન લાવો.
અરે ફોન.
ફોન, હા, ફોન નહીં, 25,000 નો ફોન છે મારો, લાવો તો.
ભત્રીજા, એ ભત્રીજા,
25,000 નો હોય તો 25,000 નો હોય.
ના, હા, ફોન લાવો.
કરો કાકા, એક તો ગુનો કરો, બે જણા જુઠ્ઠું બોલીને ખાવા આવો હો, તીખી કરો, તીખી કરો.
મળી ગયા મળી ગયા ફોન, એક બે ફોન આઈ ગયા. પા ખાસ્યા 500 600 જેવા આવે છૂટા.
ઓ તારી, ના મળે કશું, જાવ ઘરે.
ફોન લાવો. ના, ફોન લાવો.
લે પકડ પકડ.
પણ કેટલા પૈસા થયા?
પૈસા બોલો, પૈસા આલી દઈશું.
પૈસા આપી દઈએ ને.
જો પૈસા તો જો ખાલી 500 600 જેવા હ.
તે એટલા બધા થોડી થાય.
આમ 25 નો ફોન તે જબ્બર.
ફોન લાવો, ફોન લાવો તો ફોન લાવો.
લો આ ફોન લાવીને તો પતાઈ ગાલે.
એ આલદી આલદી, ઉભા રહો,
ઉભા રહો, ઉભા રહો.
કેટલા પૈસા થયા?
ઉભા રહો. પૈસા પૈસા નહીં આલીએ પા.
હા, પૈસા નહીં જોતા, ફોન લાવો.
ફોન આલ દઈએ.
કે મારા પૈસા ઈ બાપજી.
લ્યો.
અરે પકોડી અમે તમે જ ખાધી, મેં તો ખાધી હે.
તમે ખાધી જ છે ને.
કાકા,
મેં તો ચોય નહીં ખાધી.
માથા ભારે લાગે, ફોન આલ દો ને કે મારી નંગશે આપણો.
હા, ફોન આલ દીધો જો.
મારા પૈસા પણ
પૈસા તો ના મળે ભાઈ, તમે નાટક
ના,
સૌજી હેડો ને, હવે
કરો છો,
પૈસા.
પૈસા નહીં ચાલશે.
નાટક કરો છો, નાટક કરો છો.
હેડો.
મળી ગયા તો 500 600 છૂટા.
આ 15,000 નો ફોન, આ 15,000 નો ફોન.
આઈડિયા જો આઈડિયા.
જો મિત્રો, ધંધામાં સીધી ઉંગલી ઘી ના નીકળે ને તો ઓગળી ના ટેઢી કરીને.